Vadodara શહેર ગ્રામ્યમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને ધ્યાને રાખીને પોલીસ દ્વારા ફતેગંજ સેફ્રોન સર્કલ પાસે સઘન બંદોબસ્ત સાથે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વડોદરા શહેર ગ્રામ્યમાં એકત્રીસ ડિસેમ્બરને ધ્યાને રાખીને પોલીસ દ્વારા ફતેગંજ સેફ્રોન સર્કલ પાસે સઘન બંદોબસ્ત સાથે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વડોદરા સહિત દેશભરમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીને લઈને પોલીસે કમર કસી છે. વડોદરા શહેર પોલીસ દ્વારા વડોદરા શહેરમાં અનેક વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, તપાસ હાથ ધરી રહ્યું છે. ત્યારે વડોદરા શહેર ફતેગંજ વિસ્તારમાં આવેલ સેફ્રોન સર્કલ પાસે પોલીસના કાફલા રોડ પર ઉતારી દેવામાં આવ્યા હતા. સાથે વાહન ચાલકોને સઘન ચેકિંગ કરતા નજરે પડ્યા હતા. બ્રેથ એનાલાઇઝર સાથે જવાનોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, તો કેટલાક નશેબાજો અને અસામાજિક તત્વો પણ પોતાની કરતૂતોથી બાજ નથી આવતા, જેઓને ડામવા આ વખતે પોલીસે બ્રેથ એનાલાઇઝર ચેકિંગ કરવામાં આવ્યું હતું. જો કોઈ વાહન ચાલક નશો કરી બહાર નીકળ્યો હોય તો તેની સામે કડક કાર્યવાહી કરવાની પણ તૈયારી રાખવી હતી. સાથે વાહન ચાલકોની ડેકી તેમજ વાહનના અન્ય પેપરની પણ ચકાસણી કરવામાં આવી હતી.